ચોમાસુ નજીક છે, વાવેતરની સિઝન છે, એટલે ખેડૂત મિત્રો તૈયારી કરતા હોય છે એ સ્વાભાવિક વાત છે. આ માટે જરૂરી માર્ગદર્શન મળવું પણ જરૂરી છે. એટલે વાત કરીએ દવા, ખાતર, બિયારણ વિષયની. છેલ્લા છેતાલીસ વર્ષથી સફળતાપૂર્વક કામ કરતા ખેડૂત ભાઈઓને સલામ છે. માર્ગદર્શન આપતા રવિ ટ્રેડર્સ ભુજના શૈલેષભાઈ માણેક સાથે વાત કરીએ.
શૈલેષભાઈ માણેક, રવિ ટ્રેડર્સ, ભુજ. નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસું નજીક આવી રહ્યું છે, બિલકુલ તૈયારી છે. દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ખરીફ સિઝન એટલે કે ચોમાસું સિઝનના વાવેતર ચાલુ થઈ ગયા છે. આપણી પાસે પિયતની સગવડ હોય ત્યાં કપાસ અને મગફળીના વાવેતર ચાલુ થઈ ગયા છે. વરસાદ પડશે એટલે કપાસ, મગફળી, એરંડા, તલ, મગ, બાજરી વગેરે રામમોલનું વાવેતર પણ સાથે શરૂ થઈ જશે. ખેડૂત મિત્રોએ અત્યારે થોડીક તકેદારી રાખી અને ચોમાસું સિઝન માટે જમીનને સારી રીતે તૈયાર કરવી જોઈએ. ખાસ કરીને પિયત વિસ્તારના જે ખેડૂતો છે એમને પાયાના ખાતરમાં છાણિયું ખાતર કે સેન્દ્રિય ખાતર સાથે સાથે જરૂરી રાસાયણિક ખાતર ડીએપી કે એનપીકેની સગવડ આગોતરી કરી રાખવી જરૂરી છે. સરસ જમીન તૈયાર થયા પછી સારા બિયારણની ખરીદી એ મહત્ત્વનો ભાગ ભજવે છે. એક એવો આગ્રહ આપણે ખેડૂત મિત્રો પાસે રાખીએ કે સરકાર માન્ય લાયસન્સ ધરાવતી દુકાનો પાસેથી જ કપાસ, મગફળી કે એરંડા બિયારણ ખરીદવાનો આગ્રહ રાખે. બિયારણમાં છેતરાઈ જાઓ, આખું વરસ બગડે, એટલે બિયારણ ખરીદીમાં ખાસ સાવધાની રાખવાની છે. જમીનની જરૂરિયાત પ્રમાણે દેશી કે સેન્દ્રિય કે રાસાયણિક ખાતર વાપરવા જરૂરી છે અને પૂરતી માવજત કરવાથી ચોમાસામાં સારામાં સારું પરિણામ મળે છે. આ વર્ષે આગાહી પ્રમાણે લાલ ઈનોની અસર ઉપર સારું ચોમાસું જવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે ખેડૂત મિત્રોએ ખૂબ જ સાવચેતીપૂર્વક પૂરી તૈયારી કરી અને ચોમાસું વાવેતર કરવા જોઈએ. સારું ચોમાસું જાય, સારું બિયારણ હોય, સારી માવજત હોય તો ખૂબ જ સરસ ઉત્પાદન મળી શકે એમ છે. માટે ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે પૂરતી સલાહ લીધા પછી જ ખાતરોની કે બિયારણોની ખરીદી કરવી અને યોગ્ય સમયે સમયસર વાવેતર કરવું. હા, એક વાત ખાસ છે કે ચોમાસું તો સારું જશે, પરંતુ પિયત વિસ્તારમાં જેટલી પિયતની સગવડ અને જેટલી મજૂરોની સગવડ હોય એ પ્રમાણે જ વાવેતર કરવું જોઈએ. ઘણી વખત ઓછા પાણીના કારણે અને પૂરતા મજૂરો ન મળવાને કારણે ખેડૂતોને નુકસાન જતું હોય છે. માટે આ વસ્તુને ખ્યાલમાં રાખી અને ચોમાસું વાવેતર કરવા. ખૂબ ખૂબ આભાર.